શક્તિપીઠ અંબાજી મંદિરમાં વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો દ્વારા તિલક કાર્યક્રમ રાખવામાં આવ્યો. અંબાજી મંદિર ચાચર ચોકમાં પ્રવેશ કરતા તમામ ખેલૈયાઓને તિલક કરવામાં આવ્યું. વીએચપીના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અંબાજી મંદિરમાં વિધર્મી પ્રવેશ ના કરે માટે વીએચપીના યુવાનો દ્વારા બાજ નજર રાખવામાં આવી. ગરબા રમવા આવેલા ખેલૈયાઓએ ઉત્સાહથી તિલક કરાવ્યું. વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો જોઈ ખેલૈયાઓમાં જોશ જોવા મળ્યો. જય શ્રી રામના નારા સાથે ખેલૈયાઓએ મંદિરમાં પ્રવેશ કર્યો. તિલક કરવું એ સનાતન હિન્દુ ધર્મની પરંપરા છે.
સઘન સુરક્ષા, પીએસઆઈ શ્રી સઘન સુરક્ષા હાજર છે. કેસ પડ્યા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મા જગતજનનીના જગદંબાના ચાચર ચોકમાં જે તિલક લગાવવાની પ્રથા હોય એ એમણે જીવંત રાખી, કારણ કે આજકાલના બાળકો, આજના યુગના બાળકોને આ સમજણ પડે કે આપણો હિન્દુત્વ ધર્મ શું છે. હું તો આહવાન કરીશ ગુજરાતના તમામે તમામ ગરબાના પંડાલોને કે આવી એક પ્રથા હોવી જોઈએ અને દેવસ્થાન ટ્રસ્ટને બી હું એક વિનંતી કરીશ કે આ ચાંદલાની પ્રથા હોવી જોઈએ, જ્યાંથી ખબર પડે કે આ ચાંદલો એક આપણે હિન્દુ વિશ્વ હિન્દુ સમાજનો એટલે એક પ્રતીક છે કે આપણને બાળકોને ખબર પડે કે આ ચાંદલાનું શું મહત્વ છે, બરોબર? તો આ વિશ્વ હિન્દુ પરિષદને હું બહુ આભાર વ્યક્ત કરું છું કે આ આપણી સંસ્કૃતિ ટકાવવામાં વિશ્વ હિન્દુ પરિષદનો એટલો અગત્યનો ફાળો હોય છે. જ્યારે મોહનથાળની વાત આવે, જ્યારે જ્યારે પણ હિન્દુઓની આસ્થાને ખતરોરૂપ હોય ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ આગળ આવીને આ કાર્ય કરે છે, જેથી આજના આપણા નાના બાળકોમાં કે આપણી હિન્દુત્વ પ્રત્યેની જે જાગૃતતા ફેલાવવામાં આ વિશ્વ હિન્દુ રૂપ એટલું કાર્યક્ષમ કરે છે. હું એને બહુ દિલથી સલામ કરું છું અને આમ આ દરેકને આ શીખવું જોઈએ કે આપણે ચાંદલો લગાડીને જ જવું જોઈએ, જેથી આપણે હિન્દુ છીએ, આપણે ચાંદલો લગાવવામાં કોઈ શરમ ના અનુભવવી જોઈએ. એ આ જ વાત કરવા માંગુ છું. જય શ્રી રામ.